ભારત માતા કી, ભારત માતા કી. સાથ સાથે વન્સ અગેન આપ સૌનું હાર્દિક સ્વાગત છે. લિંબાયત વાસીઓનું, સુરત વાસીઓનું, આપ સૌ ગુજરાતીઓનું હાર્દિક સ્વાગત છે. આપણી વચ્ચે ઉપસ્થિત છે આપણા આજના મુખ્ય અતિથિ શ્રી એવા શ્રીમાન CR Patil સાહેબ શ્રી અને સાથે જ શ્રીમતી ગંગાબેન પાટીલ આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણા સૌના લોકલાડીલા એમએલએ શ્રીમતી સંગીતાબેન પાટીલ આપણી વચ્ચે ઉપસ્થિત છે.
આજના દશેરાના પાવન પર્વ નિમિત્તે આજે રાવણ દહન કાર્યક્રમ અને આ નવરાત્રિના 9 દિવસ થઈ ગયા. આજે દશેરાનો 10મો દિવસ છે. આજના આ પાવન પ્રસંગે આપની વચ્ચે ઉપસ્થિત છે આપના લોકલાડીલા એવા પ્રદેશ અધ્યક્ષ અને જલશક્તિ મંત્રી એવા શ્રી CR Patil સાહેબ, એમના ધર્મપત્ની શ્રી ગંગાબેન પાટીલ, આપના સુરત શહેરના ભાજપના પ્રમુખ એવા પરેશભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ નિરંજનભાઈ ઝાંઝમેરાજી આપણી વચ્ચે ઉપસ્થિત છે. યુથ ફોર ગુજરાતના પ્રમુખ જિગ્નેશભાઈ પાટીલ આપની વચ્ચે ઉપસ્થિત છે. બધા જ કોર્પોરેટર મિત્રો, દરેક કાર્યકર્તા મિત્રો, વોર્ડ પ્રમુખો અને નાનામાં નાના પદાધિકારી અને અહીં ઉપસ્થિત ખૂબ મોટી સંખ્યામાં જે ભાઈઓ અને બહેનો રાવણ દહન કાર્યક્રમ નિહાળવા માટે આવ્યા છે એવા મારા ભાઈઓ તથા બહેનો, ખરેખર 9 દિવસ આ નવરાત્રિનું આયોજન કરવું એક એવું લાગતું હતું થશે કે નહીં થશે, પણ માતાજીની કૃપા અને પાટીલ સાહેબનો સાથ સહકાર અને સાથે સાથે જિગ્નેશ અને બધા જ અમારા કોર્પોરેટર મિત્રોનો સાથ સહકાર સારો રહ્યો અને એટલા માટે આ કાર્યક્રમ 9 દિવસ સુધી આપણે પરિપૂર્ણ કરી શક્યા છે, એ આપને આભારી છે. ખરેખર આજે 9 દિવસ થઈ ગયા અને ખૂબ મોટી આ નવરાત્રિ આખા પૂરા સુરત શહેરમાં ચર્ચાનો વિષય બની ગઈ છે અને નાનામાં નાનો માણસ અને વ્યક્તિ, નાનામાં નાનો દીકરા દીકરી અહીંયા આવીને રમી શકે એવી વ્યવસ્થા કરી હતી. અમને માર્ગદર્શન કર્યું હતું પાટીલ સાહેબે કે તમે ફ્રી નવરાત્રિ રાખજો અને એટલા માટે અમે ફ્રી અહીંયા નવરાત્રિ રાખી હતી. અને આ ઝનકારનો જે ગ્રુપ છે, આ ઝનકારનો ગ્રુપને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું, સ્વાગત કરું છું, એમને વંદન કરું છું કે ખૂબ સરસ એમનો સાથ સહકાર રહ્યો છે.
क्या बात है भाई, जोरदार तालियों के साथ रावण दहन कार्यक्रम में आपको सबको शुभ शुभकामनाएं। જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. તો આ સાથે આપણે લિંબાયત વિસ્તારમાં સૌથી મોટો ભવ્યાતિ ભવ્ય કાર્ય.